જીવનમાં બહુ ઓછી વસ્તુ શીખવી, પણ શીખ્યા પછી એને અનુસરવું. આમ 50 વસ્તુ ના કરવી. મેં જોયું છે કે ઘણા બધા સવારના પોરમાં તો આમ આટલી થપ્પી હોય, એમાંથી શિવ સ્ત્રોત કરે, એને 1008 શિવ નામાવલી કરે ને વિષ્ણુ નામાવલી કરે ને ગાયત્રી મંત્ર કરે ને દત્ત બાવની કરે, હનુમાન ચાલીસા કરે, ગાયત્રી ચાલીસા કરે, કંઈક બીજું કરી નાખે, કંઈક બીજું કરી નાખે, એટલા બધા પાઠ કરી નાખે, એટલા બધા પાઠ કરી નાખે. એવું ના કરો. ઈશ્વર એક છે, આપણે માનીએ છીએ. આ એક ઉપાસના પદ્ધતિ પણ એક ઇન્ડિવિજ્યુઅલ સબ્જેક્ટ છે કે આપણે આપણું જો કલ્યાણ જ કરવું હોય તો આજે પણ થઈ શકે એમ છે. કાંઈ જ દુર્લભ નથી, બધું થઈ શકે એમ છે. એટલે એક જ વસ્તુ કરો, પણ પકડી રાખો, બરાબર વળગી રાખો. નિયમિતતા બહુ અઘરી છે, પણ બહુ જરૂરી છે. બધા જ દેવોને નમો, પણ કહેવામાં આવે છે કે એક ઈષ્ટ હોવા જોઈએ. તમારા ઈષ્ટ એક હોવા જોઈએ, ભલે બધા એક હોય પણ ઈષ્ટ એક હોવા જોઈએ. સબ ભૂમિ ગોપાલ કી, પણ તમારા સરનામાનું તો એક ઘર છે ને. તો આ મહાદેવના વંદનની રીત આપણે જોઈએ. પહેલામાં પહેલાં તો બે હાથ જોડી અને હૃદય પાસે રાખવાના હોય છે. આ બે અંગૂઠા છે ને, એ આપણો આજે હૃદય ગુહ્ય ભાગ કે જ્યાં ધ્રુવજી મહારાજે તપસ્યા કરી તો ભગવાન એને ત્યાં આ હૃદય ગુહામાં દર્શન આપ્યા. પહેલાં કારાગૃહમાં ભગવાનનો જન્મ થયો એ પહેલાં વસુદેવજી અને દેવકીજીને હૃદય ગુહામાં દર્શન આપ્યા છે ભગવાન. તો આપણને પણ સર્વપ્રથમ હૃદય ગુહામાં રહેલો જે પરમાત્મા છે એને આપણે આપણા બે અંગૂઠા અડે એ રીતે રાખવાના છે. જો આ એક નમનનો પ્રકાર છે, આમને આમ કરશું ને તો થશે, પણ અહીંયા આમ અડાડવા જશું ને તો આ એટલું બધું આ સ્ટ્રેચ થશે ને આ બોન. આ બધી યૌગિક મુદ્રા છે. આપણો એમ કહી શકાય કે અતુલ્ય વારસો છે, અતુલ્ય વારસો છે. એવી રીતના આપણે હાથ જોડી દીધા. પછી આપણે કહેવાનું છે કે નમઃ પાર્વતી પતયે. હાથ ત્યાં જ હોવા જોઈએ. નમઃ પાર્વતી પતયે. આપણે કોને નમીએ છીએ? આપણે એ ભોળાનાથને નથી નમતા કે જે સ્મશાનમાં છે, યાદ રાખજો. એ ભોળાનાથ નમન કરવા જેવા નથી. આજકાલનું યુથ એ ભોળાનાથને ફોલો કરે છે અને કેટલા બધા દૂષણોથી ગ્રસ્ત છે.
મહાકાલ ને આ ને તે ને, આપણે એ ભોળાનાથને નથી નમવાનું. આપણે શુદ્ધ સાત્વિક ગૃહસ્થાશ્રમી બધા જ વ્રત દીકરીઓ કોના કરે? ભોળાનાથના. પણ કયા ભોળાનાથના? પાર્વતી પતિ, પાર્વતીજીના પતિ ભોળાનાથ છે, એને આપણે નમન કરવાનું છે. નમઃ પાર્વતી પતયે. ત્યાર પછી હર હર, એક હર છે ને એ ભગવાનનું નામ છે, શિવનું નામ છે. હરિ હર, હરિ એટલે વિષ્ણુ, હર એટલે શિવ. તો પછી આપણે એ હરને, અને એ હર એટલે કયા? એ તામસ સ્વરૂપી છે. જ્યારે હોય ત્યારે ત્રિશુલ પકડી અને એ આખામાં તાંડવરૂપી ભ્રમણ કરી નાખે. નમન કર્યા છે પાર્વતી પતિને. હવે આપણે એક અંદરથી ઈચ્છા વ્યક્ત કરીએ છીએ કે હર નામના જે મહાદેવ છે એને કહીએ છીએ કે હર હર, અમારી અંદરની જે દુર્વૃત્તિઓ છે, અમારા હૃદયમાં બેસેલી વાસનાઓ છે, અમારા હૃદયની જે કોઈ પણ નિર્બળતા હોય, પછી જે કોઈ પણ નિર્બળતા હોય એનું તું હરણ કરી લે. હર હર મહાદેવ હર.